બોટાદની અંદર જે kadda kand સામે આવ્યો અને હવે એ જ બાબતે ખેડૂતો છે તે લડી લેવાના મૂડમાં છે અને હવે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે મુખ્યમંત્રી અને રાજ્યપાલને. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. છેલ્લા લાંબા સમયથી ગુજરાતની અંદર એક મુદ્દો ખૂબ ચર્ચામાં છે અને એ છે બોટાદના કડદાકાંડને લઈને, અને એ જ સાથે હળદરની અંદર જે માથાકૂટ સર્જાઈ હવે એ જ બાબતે ખેડૂતો છે તે લડી લેવાના મૂડમાં છે. મુળી મામલતદાર કચેરી ખાતે ખેડૂતોએ બોટાદના કડદાકાંડ અને હડદડ ખાતે જે પોલીસ દમન મામલે હવે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. હડદડ ખાતે khedut mahapanchayat દરમિયાન પંચ્યાસી ખેડૂતો સામે જે પોલીસે દમન ગુજાર્યું, અત્યાચાર ગુજાર્યો એ બદલ અને એમની જ સાથે જે ખોટા કેસ કરવામાં આવ્યા છે તેમનો વિરોધ કરવામાં આવ્યો છે. આ સાથે જ હવે જે તમામ ખેડૂતો છે એમની સામે જે ખોટા કેસ કરવામાં આવ્યા છે એ કેસ પરત ખેંચવામાં આવે, ખેડૂતોને જેલ મુક્ત કરવામાં આવે તેવી માંગણી પણ સૂત્રોચ્ચાર સાથે કરવામાં આવી છે. રાજ્યપાલ અને મુખ્યમંત્રીને સંબોધીને મામલતદારને આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું છે. આ સાથે જ ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જે નિવેદન આપ્યું હતું કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, તેમ સરકાર પણ કાયદામાં રહીને કાર્યવાહી નહીં કરે તો ખેડૂતો દ્વારા ઉગ્ર આંદોલનની ચીમકી પણ અહીંયા ઉચ્ચારવામાં આવી છે. આ સાથે જ મુળી, વઢવાણ, સાયલા સહિત તમામ તાલુકાઓમાંથી મોટી સંખ્યામાં ખેડૂતો છે તે આવેદનપત્ર આપવા માટે હાજર રહ્યા હતા. હવે જ્યારે ખેડૂતો આવેદનપત્ર આપવા માટે આવ્યા છે ત્યારે ખેડૂતો શું કહી રહ્યા છે અને આ સાથે જ Ramkubhai Karapada જે એમની આગેવાનીમાં જે આ બધું થયું છે તેઓ શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
બોલો ભારત માતા કી, ભારત માતા કી જય. જવાન જય જવાન જય જવાન.
અમારી આજ મામલતદાર મુળી ખાતે જે અમે આવેદનપત્ર રજૂ કરવાના છીએ, જેમાં જે બોટાદના હડદડ મુકામે જે ખેડૂતો ઉપર દમન ગુજારવામાં આવ્યો છે, એમને ઉપર ખોટી કલમો લગાવી અને ભાવનગર જેલ હવાલે જે કરવામાં આવેલ.
લડેંગે.
બે હજાર ત્રેવીસમાં એકસો પચીસ મણની ખરીદી કરી હતી, બે હજાર ચોવીસમાં બસો મણની ખરીદી કરી હતી, તો બે હજાર પચીસમાં પુષ્કળ પાક થયો છે તો અઢીસો મણની ખરીદી કરે એવી અમારી માંગ છે. તો આ બાબતમાં તાત્કાલિક રાજ્ય સરકાર આ ખેડૂતોની જે વાત છે એ વાતને અવગણે નહીં અને ધ્યાનમાં લે અને ખેડૂતોને ન્યાય આપે એ બાબતે અમે આજે મુળી મામલતદાર શ્રીને આવેદનપત્ર આપી અને રાજ્યપાલ સુધી અને મુખ્યમંત્રી સુધી અમારી અવાજ છે એ અવાજ પહોંચાડવા માટેનો અમે પ્રયત્ન કરશું.
જોઈ આવીએ શું છે. એ તો જ્યાં આમાં લીધો તો ગમે ગાડી ઉપર મૂકી દે.
કિસાન એકતા, કિસાન એકતા, કડદા કંપની, કડદા કંપની, કિસાન એકતા, કિસાન એકતા, કડદા કંપની, ભારત માતા કી વંદે ઇન્કલાબ.
બીજી એક અમારી માંગ છે કે જે કડદા પ્રથા અને આ જીનર્સનો જે એમના જીન સુધી લઈ જવાનો જે પરિવહન ખર્ચ છે, એ બંને જીનર્સ પોતે પોતાના ખર્ચે જીન માર્કેટિંગ યાર્ડથી જીન સુધી લઈ જાય અને જે ભાવ જીનની અંદર નક્કી કરવામાં આવે છે, માર્કેટિંગ યાર્ડની અંદર નક્કી કરવામાં આવે છે, એ જ ભાવથી ખેડૂતોને હિસાબ ચૂકતે કરવામાં આવે. બીજી માંગ અમારી એ છે કે હાલ નિર્ણય બન્યો તો એના ભાગરૂપે ખેડૂતો એક મહાસભાનું આયોજન કર્યું. એ આયોજન જ્યારે કરવામાં આવ્યું ત્યારે પોલીસ પ્રશાસન દ્વારા એવું કહેવામાં આવ્યું કે એની મંજૂરી નથી.
આજે મુળી તાલુકાના ખેડૂતો મુળી મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર દેવા માટે એકઠા થયેલા. અમે રાજ્યપાલ અને મુખ્યમંત્રીને રજૂઆત કરવા માટે મુળી મામલતદાર દ્વારા અમે રજૂઆત કરી અને આવેદનપત્ર આપેલ છે કે જે બોટાદ મુકામે બોટાદ મુકામે જે કડદાકાંડ જે માર્કેટિંગ યાર્ડમાં ચાલતો હતો અને એના બાદ જે હડદડ ગામમાં ઘટના બની અને એમાં ખેડૂતોને અમાનુષી અત્યાચાર કરવામાં આવ્યો, માર મારવામાં આવ્યો, ઘરેથી ઢસડી ઢસડીને મારવામાં આવ્યા, પાંચ વર્ષની બાળકીથી પંચ્યાસી વર્ષની વૃદ્ધાઓ સુધી પોલીસે લાઠીચાર્જ કર્યો છે અને પંચ્યાસી જેટલા ખેડૂતો માટે માથે જે એફઆઈઆર દાખલ કરવામાં આવી છે અને એ લોકો અત્યારે ભાવનગર જેલ હવાલે છે, જેમાં ચોટીલા તાલુકાના છે, સાયલા તાલુકાના, મુળી તાલુકાના તમામ ગામ તાલુકાના ખેડૂતો છે. ત્યારે એ ખેડૂતો ઉપર આ કલમો છે એ હળવી કરવામાં આવે અને એમને જામીન મુક્ત કરવામાં આવે. સામે જે પોલીસે કાર્યવાહી કરી છે તો સરકારશ્રીને અમારી વિનંતી છે કે તમે પણ આ પોલીસને પોલીસ સામે પણ કાયદાની જોગવાઈ મુજબ કાર્યવાહી કરવામાં આવે અને ખેડૂતોને ન્યાય આપવામાં આવે.
હવે જે ખેડૂતો ભેગા થયા છે તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.